પણ બીજી જ પળે મને વિચાર આવ્યો કે જે પુરુષ મારા જેવાના અડગ અને મજબૂત મનને હચમચાવી નાખે એવા માણસને પાગલ ગણીને કેમ કાઢી નાખી શકાય? અને છતાં પણ અમારા પ્રથમ મેળાપ વખતે એમણે જે ઉર્મિલતાનો ઉભરો દર્શાવ્યો હતો તે પરથી તો કોઈ પણ વ્યક્તિ એમને પાગલ જ માનવા પ્રેરાય, સિવાય કે એ ઈશ્વરનો અવતાર હોય. પરંતુ આ વસ્તુ અસંભવિત હતી. એટલે મારા અનુભવનું રહસ્ય તેમજ બાળક જેવા પવિત્ર અને સરળ જણાતા આ અદ્ભુત પુરુષની પાછળ રહેલું સત્ય એ મારે મન એક કોયડો જ બની ગયા. પરિસ્થિતિનો તાગ મેળવવામાં હું નિષ્ફળ નીવડ્યો એટલે મારા બુદ્ધિવાદી માનસને જબરો ફટકો પડ્યો અને ગમે તેમ કરીને પણ આ રહસ્યનો તાગ મેળવવાનો મેં નિશ્ચય કર્યો. આવા વિચારોમાં આખો દિવસ મારું મન અટવાયેલું રહ્યું. પહેલો બનાવ બન્યા પછી એમનું વર્તન તદ્દન ફરી ગયું અને પહેલા મેળાપ વખતે દર્શાવ્યા હતા એવા જ મમતા અને ભાવ એમણે દર્શાવ્યા. લાંબા વિયોગ પછી કોઈ મિત્ર કે સંબંધીને મળતા માણસના જેવો એમનો મારા તરફ વર્તાવ હતો. એવું લાગતું હતું કે મારી આગતા સ્વાગતા કરીને અને મારી શક્ય એટલી સંભાળ રાખીને પણ જાણે એ ધરાતા જ ન હતા. એમની આવી હદ ઉપરાંતની મમતાભરી વર્તણૂક પણ મારી ચિંતાનું એક વધારાનું કારણ હતી. આખરે સાંજ પડવા આવી હતી, તેથી મેં જવા માટે રજા માગી. આથી એ અત્યંત ખિન્ન થયેલા જણાયા અને વહેલામાં વહેલી તકે પાછા આવવાનું મારી પાસેથી વચન લીધા પછી જ એમણે મને જવાની રજા આપી. તેમની ત્રીજી મુલાકાત એકાદ અઠવાડિયા પછી થઈ. આ વખતે તો નરેન્દ્રનાથે નિશ્ચય કર્યો કે આજ તો શ્રી રામકૃષ્ણના પ્રભાવ નીચે કોઈ રીતે આવવું જ નહીં. એણે પોતાની તટસ્થ વિવેક બુદ્ધિને ખૂબ જાગ્રત રાખી, પરંતુ એ મુલાકાતમાં પણ શ્રી રામકૃષ્ણની જીત થઈ. એ વખતે શ્રી રામકૃષ્ણ એને બાજુના જદુનાથ મલિકના ઉદ્યાનમાં લઈ ગયા. થોડીવાર આમ તેમ ફર્યા પછી બંને જણા દીવાનખાનામાં બેઠા. થોડી જ વારમાં શ્રી રામકૃષ્ણને ભાવ અવસ્થા થઈ આવી. નરેન્દ્રનાથ એમને ખૂબ સાવચેતીથી નિહાળી રહ્યો હતો, પણ એટલામાં અચાનક શ્રી રામકૃષ્ણએ એને સ્પર્શ કર્યો. તરત જ નરેન્દ્રનાથનું બાહ્ય ભાન જતું રહ્યું. જ્યારે એ ભાનમાં આવ્યો ત્યારે એણે જોયું તો શ્રી રામકૃષ્ણ હળવેથી એની છાતી થાબડી રહ્યા હતા.